નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે મફત મળેલી સલાહ. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. એક ગામમાં પ્રીતમ નામનો એક યુવક રહેતો હતો. ખૂબ મહેનતી, સમજદાર અને સપના ધરાવતો માણસ. પણ એક ખામી હતી. એને લાગતું કે જે વસ્તુ મફતમાં મળે એની કોઈ કિંમત જ નથી. પ્રીતમ હંમેશા કહેતો, જો સાચી સલાહ હોત તો લોકો પૈસા લેત. મફત સલાહ તો બસ સમય પસાર કરવાની વાતો છે. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સંત આવ્યા. સાદા કપડાં, શાંત આંખો અને નરમ અવાજ. સંતે ગામ લોકો સાથે વાત કરતા કહ્યું, જીવનમાં ક્યારે રોકાવું, ક્યારે આગળ વધવું અને કોના પર વિશ્વાસ કરવો, આ ત્રણ વાતો સમયસર સમજી લેજો. બધા ધ્યાનથી સાંભળતા હતા, પણ પ્રીતમ મનમાં હસ્યો, આ બધું તો મફત ઉપદેશ છે. થોડા દિવસો બાદ પ્રીતમને એક મોટું રોકાણ કરવાની તક મળી. મોટો નફો, ઝડપથી સફળતા, બધું એક સાથે મળતું દેખાતું હતું. એ જ સમયે એ સંત ફરી મળ્યા. સંતે શાંતિથી કહ્યું, બેટા, જ્યાં બધું બહુ સરળ લાગે ત્યાં જ સંભાળ રાખવી. લાભ પહેલા નુકસાન પૂછજો. પ્રીતમે વિચાર્યું, મફત સલાહ, જેને બજારનો અનુભવ જ નથી એની વાત હું કેમ માનું? અને એને સંતની વાત અવગણી દીધી. સમય પસાર થયો. રોકાણમાં બધું ઉલટું પડ્યું. પૈસા ગયા, વિશ્વાસ તૂટ્યો અને સાથે સાથે આત્મવિશ્વાસ પણ. રાતે એકલો બેઠો પ્રીતમ વિચારતો રહ્યો, કાશ એ દિવસ મેં એ સંતની વાત સાંભળી હોત. થોડા મહિના બાદ ફરી એ સંત ગામમાં આવ્યા. પ્રીતમ શરમથી માથું ઝુકાવીને સામે ગયો અને ધીમેથી પૂછ્યું, બાપુ, તમે સલાહ મફતમાં કેમ આપો છો? સંતે હળવેથી સ્મિત કરી અને કહ્યું, કારણ કે જે સાચું હોય એને વેચી શકાય નહીં, અને જે વેચાય એ હંમેશા સાચું જ હોય એવું નથી. એ દિવસથી પ્રીતમ બદલાઈ ગયો. એ હવે પૂછતો નથી કે સલાહની કિંમત કેટલી, પણ પૂછે છે, સાચી છે કે નહીં? વાર્તાનો સંદેશ: જેની કોઈ કિંમત નથી એ જ સૌથી મોંઘી સાબિત થાય છે. મફત સલાહ અવગણશો નહીં, કેમ કે અનુભવ પૈસાથી નથી ખરીદાતો. ક્યારેક એક વાક્ય જીવનની દિશા બદલી નાખે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો. આભાર.